એમ કે ને હું પી ગયો તો હાલ કહી દઉં.
કોણ? એ, આપણે નથી કેવું. તમારે કેવું જ નહીં.
મેં કીધું જ ખરું.
મેં નથી કીધું ભાઈ, અંતે છે ને આવ્યું.
મને કે તું અહીંયા મારી જ ને પૂરું કરી. મારું ખાન પૂરું ઈ કરે.
અમારે મેં કહેશું જ નહીં તને.
આ વાત બીકણા મુવા. હાલે કહી દો હાલ.
ના ના, મારો મારો.
હાલે. એટલે તું એને બાપુ, તાર બાપુ ઈ.
મારા બાપુ છે ઈ.
તો ઈ તારો હુકમનું પાલન કેમ કરે?
એ તું તો સૌ ને ભેગો.
બોલે નહીં. તમારે લાગે ઘોડો દોડવું જોઈએ. વતન કોનો? આને કંઈક મને ખબર તો પડે. કાળા બેલેન્સમાં બાપુ છે, બાપુ તમારા બાપુ બાપુ આપણે તમે લાલમાં છો ત્યાં એનો બાપુ કાળામાં છે. પાકું કરું એ નાખો પાકું.
આ કરી નાખ ને.
મર્ડર થઈ જાય. લાવો શેઠ, તમે લાવો.
મર્ડર કરવો તારે.
મારી જેમ તો શિયાળે કોઈ દી નો મરી.
હા,
ભાઈ એ ઓય
તું આંગલા કીમાં
આ બીક લાગે.
ભાઈ.
એ બાપુ તેમ છોકરા હારે લાયા હતા.
તારા બાપુ છોકરા ભલા એ લાય, હું કહું એમ કહી દે.
ભાઈ કહી દો.
પાટણ સિટી ભૈરવસિંહ બાપુ.
લખો ને કે મેં ડાઉનલોડ કરું.
જેમ આવે એમ તને જેમ યોગ લાગે.
મને યોગ લાગતો જ નથી ક્યાંય જવાનો. એ બધા આનું આ તળાવ ખાલી થાય ત્યારે એમાં ડૂબી મોત થાય. આ તળાવ ભર્યું ખાલી થાય, ડૂબી મરી જાય. બાપુ! ઓય! આ ક્યાં? તારો ઘોડો ભરી ગયો? એટલે આ બાપુ, મારે મોત તૈયાર નથી થતા. કોક મુવા રેડિયા.
પણ તું મારી યાર વાત કરીને
પછી હું ના આવે તમે ફાઇનલ કરી લ્યો. પણ
મારા બાપુ ગરમી થાય ને એટલે આટો મારવા નહીં જાય.
થાય એટલે
આ શું કહેવાય? ગરમી થાય, ગરમી થાય છે.
ગરમી તો ઓછો ઓછું બધું હલવાને નામ તો જ પહેરવા.
એ રાડે જ છે બધું.
હાલે હું કહી દઉં. હાલ હાલ બાપુ, ઓલો જૂનો ફળિયો હતો એ લાવો.
આ કઈ દે લા.
લખવું છે તારીખનું. એ બોલે.
પાટણ પેટી.
પાટણ પતિ.
ભૈરવસિંહ બાપુ.
તારા હો.
બાપુ બાપુ જ કહેવાય.
અરે આમ જો પોઈન્ટ લગન હોય જાય હમણાં.
એ બાપુ બાપુ જ કહેવાય.
આ બોલ.
પાટણ પેટી ભૈરવસિંહ બાપુ.
પાટણ પતિ ભૈરવસિંહ બાપુ પણ તારા, મારા તો ક્યારેય નહીં.
બાપુ પણ તારા બાપુ તારા બાપુ.
મારે તો એટલે જ ગુડવા એક સે એક ભલે પીડે પીડે રાખે. બાપુ, આમ આમ નેર પાણી લાગો ને આનંદ કરો. બોલ.
પાટણ પેટી ભૈરવસિંહ બાપુ.
પાટણ પતિ ભૈરવસિંહ બાપુ.
તારા બાપુને ક્યાં મળવા માંગે?
મારા બાપુ મને અહીં મારવા
મળવા મળવા
મળવા કા હું લેવા?
અમારે કામ છે એનું.
આમ ઘોડા લે વેચલું કે લાઈટ લે વેચલું
એ તારે બધું શું કામ છે? તું એમ નહીં, તું દાડીયો છો, હું દાડીયો, તારે બધું શું પંચાયત?
કે તારો બાપ દાળિયો નથી, બાપુ જેટલો પાવર રાખું છું.
બાપુ તમે આગળ ઉભા રહીને મારો મને અડે છોકરો.
હા, અત્યાર લગન થઈને બે ધોળો તો પણ મારા બાપુને જે ઈશારો નથી કરવા દીધો. હા, હું મારા બાપુ આરામ જ કરે, એના ઘીના લાડવા ખાઈને આરામ કરવાનું કીધેલું. નીકળે બેઠે છે. હવે હાલ કહી દો,
એ હવે તું જાને યાર, તું માર ખાઈ ખાઈ મરી જાય અને લગભગ આવતા હોય એમાં તું દેખાશે નહીં.
કહી દો હાલ.
આમ માર ખાઈ એટલે તું પીએ જા.
કે
પાટણ ભેટી ભૈરવસિંહ બાપુ.
પાટણ પતિ ભૈરવસિંહ સિંહ કે સિંહ
ભૈરવસિંહ સિંહ કહેવાય.
તાળાવાળો કે શાસનનો સિંહ કે સિંહ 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 નો કઈ તારે મારે બાપુ છે.
મારે મારા બાપુ એમ નહીં, મારે મારા બાપુ કઈ કપાય નહીં.
મારી વાત સાંભળ તું, હું તને શીખવાડું પેલા.
આ તું તું તો બજારમાં જાય કે
અહીં ઊભો, અહીંયા ઊભો રહે, હું તને શીખવાડું. બસ અહીંયા ઊભો રહે. હું કહું એમ કહેવાનું તારે. અહીંયા ઊભો રે પણ
પણ અહીંયા કોન્ટ્રાક્ટમાં ન ઉભી રહ્યા ગાંડીના.
પણ હું કહું છું ને તારું મારી ગેરંટી ઊભો રે, મારી ગેરંટી તો એમાં કઈ નહીં. પાટણ પૈકી ભૈરવસિંહ, પાટણ પૈકી ભૈરવ બાપુ ને પણ એકાદી દાન તો બોલ આમથી મને ખબર પડે તારા બાપુનો ભાવ કેવો.
મારે શું લેવા બોલવું? મને પગાર દે.
પાટણ પૈકી
પગાર કેટલો દે?
એનો કોઈ આડો વાળો જ નહીં, આડો વાળો જ નહીં.
નહીં,
બાપુ મોજ આવે 2 કરોડ આપે ને એક રૂપિયો ન આપે. આ તો તેજી માટે હાલે. અત્યારે હીરા મંદી છે.
તું જાને.
ગઈ દિવાળી આપણા ગામમાં આખી રાત ઉપર ફૂટ્યા હતા, પણ હેઠે સુસુરિયા થયા, ઉપર જ્યાં જ નહીં. હું બધા જ મંદી નડે ને ભાઈ. કુવા હોય તો ઓલામાં આવે, અવાડામાં હોય ધોરીએ સડે, ધોરીએ સડે ક્યારામ જાય, ક્યારામ જાય તો ઉગે, ઉગ્યું જ નહીં.
એ આયા આયા એ એ આ છે એ વાત કરી.
હે બાપુ, હા. આ કાંઈ વાણી હતી હર્ષદની. બધી આમ લેખ લખી દે તો કે તમે બહુ સારું કર્યું, તમે લેખ લખી દો ને વરસાદ ગાળો લખી. અય બોલ.
આને લેખ કરતા લેખ
લ્યા હે બોલ ને હાલ.
આને એકના દાંત લેખ લખી ગયો.